સ્વરાજ માં આપનું સ્વાગત છે ધાંગધ્રામાં યુસીસી વકફ કાયદાના વિરુદ્ધમાં મુસ્લિમ સમાજ તથા દલિત સમાજ સાથે મળીને રેલી યોજી આવેદન

દેશભરમાં મુસ્લિમ સમાજ વિરોધ કરી રહ્યો છે ત્યારે ધાંગધરા શહેરમાં યુસીસી અને વકફ કાયદાના વિરોધમાં મુસ્લિમ સમાજ દ્વારા રેલી યુજી આવદન પત્ર પાઠવવામાં આવ્યું હતું શહેર અને તાલુકા મુસ્લિમ સમાજ તથા દલિત સમાજ સાથે મળીને યુનિફોર્મ સિવિલ કોડના વિરુદ્ધમાં ધાંગધરા મામલદાર અધિકારી મારફત આવદન પાઠવી જણાવ્યું છે કે એક સમાન કાનૂની માળખાનો ખ્યાલ સિદ્ધાંતમાં લાભદાયી લાગે છે પરંતુ વાસ્તવિક રીતે તે બંધારણ ભારતીય રક્ષકો અને તેની સામાજિક કાનૂની પરંપરા વિરુદ્ધ છે સર્વસંમતિ અને સાવચેતીપૂર્વક વિચારણા કર્યા વિના યુનિફોર્મ સિવિલ કોડનો અમલ ધાર્મિક સ્વતંત્રતા સાંસ્કૃતિક વિધિવત્તા અને સામાજિક સંવેદકતાને જોખમમાં મૂકી શકે છે તેમજ નવા વકફ કાયદા બે પચીસ રદ કરવાની માંગ કરવામાં આવી છે જે આવેદનપત્રમાં જણાવ્યું છે કે નવો વકફ કાયદો ભારતનો તમામ મુસલમાનોના શ્રદ્ધા અને ધર્મ પર હુમલા સમાન છે કાયદો મુસ્લિમોની નાગરિકતા અને ધર્મ સ્થાનો પર અતિક્રમણરૂપ છે વકફના નવા કાયદાની મુસ્લિમોનો ઉદ્ધાર અને પ્રગતિ થશે તે દાવો સદનતર ખોટો છે પાયા વિહોણા તેમજ વિવિધ મુદ્દાઓ પર આવેદનો જણાવી વકફ કાયદો તેમજ યુસીસી કાયદો રદ કરવાની ધાંગદ્ર સમસ્યા મુસ્લિમ સમાજ દ્વારા મામલતાર અધિકારીને આવેદનપત્ર માંપી માંગ કરી છે મારું નામ સૈયદ સૈયોદ જવાબ મુસ્લિમ અગ્રણી અમારો સામાજિક પ્રસંગો અને ધાર્મિક પ્રસંગો હોય તે સાડા છસો વર્ષ પહેલાં અમારા ઇસ્લામ ધર્મ અજબ મોહમ્મદ અગબર સાહેબે જે આપેલા છે એના અમે ફોલોઅવર છીએ અને એ ધર્મ મુજબ આખો ભારત દેશ આના ઉપર ચાલી રહ્યું છે અને ત્યાર પછી આઝાદીના દિવસોમાં અમારા મુસલમાન મુસ્લિમ સમાજ આખો ભારત દેશની અંદર જે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે આપેલા સંવિધાન ભારતીય ની અંદર આપેલું જે સંવિધાન છે તેના મુજબ અમે પૂરેપૂરા પ્રસંગો તેમજ તેની સાથે ખંભો ખંભો મિલાવીને ચાલીએ છીએ અને અમને જે મૂળભૂત અધિકાર જો આપેલા છે બાબા સાહેબ એના ઉપર અમે વધારેમાં વધારે જે કલમ પચીસ છવ્વીસ અઠ્યાવીસો અને ઓગણત્રીસ જે મુજબ અમારે સામાજિક જીવન અને અમારા જે કંઈ પ્રસંગો હોય તે અનુરૂપ રૂપે અમારે કઈ રીતે ચાલુ અને કઈ રીતે કરવું તેમાં આજે સરકાર જે કઈ નવા કાયદા બનાવી રહી છે તેનો અમે સમક્ષ મુસ્લિમ સમાજ સમક્ષ આ કાયદાઓને વખોડી કાઢીએ છીએ અને આવનારા દિવસોમાં સરકાર અમારી વાતને સાંભળે અને યોગ્ય દિશામાં પગલાં ભરે તેવી અમારી સરકાર પાસે માંગણી છે જય હિન્દ સલામ્સમ આજે અઢાર ચાર બે હજાર પચીસ શુક્રવારે જાહેર રજા હોવા છતાં પણ મામલતદાર શ્રી અહીંયા ઉપસ્થિત રહ્યા અને અમે વક પમેન્ટમેન્ટ બિલ જે કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા લાવવામાં આવ્યું છે એનું એક ભારતીય મુસ્લિમ તરીકે અમે લોકો ખૂબ જ કડા શબ્દોમાં અમે એને વખોડી કાઢીએ છીએ અને આ જે વક પમેન્ટમેન્ટ બિલ છે એનો અમે બંધારણીય રીતે વિરોધ કરીએ છીએ જે અમારી આસ્થા છે અમારા ધાર્મિક સંસ્થાનો છે અમારા ધાર્મિક ટ્રસ્ટો છે એનું અમને પૂછ્યા વગર અમે કીધા વગર અમા આ જે ટ્રસ્ટમાં સુધારા વધારા કરવા માટે પરાણે જે અમારા ઉપર આ કાયદાઓ લાદવામાં આવે છે એ અમને સ્વીકાર્ય નથી અને જે બદલ અમે આજે આવેદનપત્ર પાઠવ્યું છે ધન્યવાદ ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો